સુરતમાં સુરક્ષિત ટ્રાફિક વ્યવસ્થાના નિર્માણ માટે પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસથી હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. શહેર પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં ચુમ્માળીસ હજાર ચારસો ચોવીસ વાહન ચાલકો વિરુદ્ધ સમાધાન શુલ્કના કેસો કરવામાં આવ્યા હતા. તો સુરતમાં હેલ્મેટની ફરજિયાત અમલવારી શરૂ. પ્રથમ દિવસે જ ચાર હજાર ચારસો ચોવીસ વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી, જ્યારે ઓગણીસ હજાર બસો એકવીસ વાહન ચાલકોને વન નેશન વન ચલણ અંતર્ગત ઈ ચલણ આપવામાં આવ્યા હતા. તો સુરતમાં સુરક્ષિત ટ્રાફિક વ્યવસ્થાના નિર્માણ માટે પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસથી હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. હેલ્મેટ ન પહેરવાથી ગંભીર અકસ્માતો વધ્યા છે. તો સુરત શહેરમાં વધતા અકસ્માતો અને વાહન ચાલકોની સલામતી એક ગંભીર મુદ્દો બન્યો છે. બે હજાર ચોવીસના વર્ષમાં કુલ ત્રણસો સાત ફેટલ અકસ્માત થયા હતા, જેમાંથી એકસો છેતાળીસ અકસ્માત માત્ર હેલ્મેટ ન પહેરવાના કારણે થયા હતા. અને આ આંકડાઓ પરથી સ્પષ્ટ થાય છે કે હેલ્મેટ વગરના વાહન ચાલકોને ગંભીર ઈજા અથવા મૃત્યુનો વધુ ખતરો છે. અને આ જ બાબતને ધ્યાનમાં રાખી સુરત શહેરના પોલીસ કમિશનરે આ મુદ્દાને અત્યંત ગંભીરતાથી લઈ હેલ્મેટના અવેરનેસ અને અમલવારી માટે ખાસ અભિયાન ચલાવવાનું નક્કી કર્યું. તો પહેલી જાન્યુઆરીથી પિસ્તાળીસ દિવસનું જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં હેલ્મેટ અવેરનેસ કેમ્પેન ચલાવવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત શાળા, કોલેજ, યુનિવર્સિટીઓ, ઇન્ડસ્ટ્રીયલ એરિયા અને રહેણાંક વિસ્તારોમાં કેમ્પેન યોજાયું હતું. તો પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટના કડક અમલવારી શરૂ થઈ છે અને આ અવેરનેસ અભિયાન પૂરું થયા બાદ પણ પંદર ફેબ્રુઆરીથી સુરત શહેરમાં હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં શહેરના દરેક માર્ગ અને ચોક પર વાહન ચાલકોની ચકાસણી કરવામાં આવી રહી છે. તો વન નેશન વન ચલણ હેઠળ ઈ ચલણ આપવામાં આવ્યા હતા અને હજુ પણ જો કોઈ હેલ્મેટ વગર વાહન ચલાવશે તો કડક દંડ અને કાર્યવાહી કરવામાં આવશે.